rajkot શહેરમાં નજીવી બાબતે ખૂની હુમલાઓ અને હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો. વાવડી રોડ ઉપર આવેલ ખોડલ પેલેસમાં પ્રેમ લગ્ન કરનારા યુવકના પારિવારિક ઝઘડાના સમાધાનમાં મિત્ર સાથે ગયેલા નિર્દોષ ચાલીસ વર્ષીય વિપુલભાઈ જયંતિભાઈ મકવાણા ઉપર મકાન ભાડાના રૂપિયા પચીસોની ઉઘરાણીમાં મકાન માલિક સહિત પાંચ શખ્સોએ ધોકા પાઇપ વડે હુમલો કરી ઢીમ ઢાળી દીધું હતું. વિપુલનું મોત થતાં પરિવારમાં ગમગીની છવાઈ ગઈ. પોલીસે જીવલેણ હુમલો કરનાર પાંચ શખ્સોની ધરપકડ કરી.
મનીષ જયંતિભાઈ મકવાણા. માં એના ભાઈબંધ ભેગો ગયો હતો, એના ભત્રીજા એની મકાન ભાડે રાખ્યું હતું, એટલે એ સમાધાન કરાવવા ગયો હતો બે માણાનું. તો મકાન ના કંઈક ભાડા બાબતે માથાકૂટ હતી. મને ખબર ને આ ફાંકી ખાવા ઊભો હતો, વાંથી સાતક જણા આવી પાઇપના ધોકા મારીને વયા ગયા. પછી સીધા દવાખાને આવ્યા. સાડા ત્રણ. એક જ છે સંતાન, એ ખટારામાં જ આવી સિલિન્ડરે. એ જે ભાઈ ભેગો હતો એના જ ખટારામાં જાય. હા, એ આ સાહેબ આવ્યા હતા, સાતક જણા હતા એમ કીએ. એટલે આપણે હતા નહીં ઘટના સ્થળે, એટલે આપણને માહિતી નથી. ઓલો બીજો જે ભેગો હતો ને લાગી ગયો, એ ભાઈને બધી ખબર હે. એ અત્યારે દવાખાનામાં.
ના કામમાં ભેગા ગયા હતા.
હા, ખાલી ભેગા ગયા હતો સેવામાં. એમાં નિર્દોષ માણસ હટાઈ ગયો.